વિસાવદરની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ગોપાળ ઇટાલિયાનો વિજય થતાં સમગ્ર ગુજરાતમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ. કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને પદાધિકારીઓ દ્વારા ભુજના જ્યુબિલી સર્કલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સાદગીપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતમાં બે બે બેઠકની પેટા ચૂંટણી આજે હતી, જેમાં વિસાવદરની સૌથી પ્રતિષ્ઠાભર્યા જંગમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો વિજય થતાની સાથે જ સમગ્ર ગુજરાતમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી. ત્યારે કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ભુજના જ્યુબિલી સર્કલ ખાતે ઉજવણીના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જુજારદાન ગઢવી, અંકિતા ગોર, મામદ ખલીફા, કાંતા પટેલ, ડૉક્ટર નેહલ વૈદ્ય, બટુકપુરી ગોસ્વામી, ઇમરાન ઉમર, પ્રવીણભાઈ પટેલ, ગોવિંદભાઈ મારવાડા, રાજીવ લોચા અને ભૂપેન્દ્રસિંહ જાડેજા સહિતના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને આગેવાન ઉપસ્થિત હતા. એકબીજાને ખુશાલી વ્યક્ત કરવા માટે મોં મીઠું કરાવવામાં આવ્યું હતું, સૌને પેંડા ખવડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાનો જે વિજય થયો છે એ વિજય ઐતિહાસિક છે અને ખૂબ જ મક્કમતાથી તેઓ વિધાનસભામાં પોતાનો અવાજ ઉઠાવશે, પીડિત લોકોનો અવાજ ઉઠાવશે તેવી ખાતરી આપી હતી એમ અંકિતા ગોરે AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
જુજારદાન ગઢવી, પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે જે એક જલવંત વિજય આમ આદમી પાર્ટીને જે મળ્યું છે, જે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામીણની પ્રજાએ જે એક નવી રાજનીતિની શરૂઆત કરી દીધી છે, જે ગુજરાતની અંદર પરિવર્તનની લહેર અને સાચો લોકતંત્ર જેને કહેવાય એવો એક દાખલો બેસાડવાનું કામ કર્યું છે. ગોપાલભાઈ ઇટાલિયા એક શેર જેવા નીડર કાર્યકર્તા જે હતા આમ આદમી પાર્ટીના, તેમનું વિજય થયું છે. તે ખરેખર આમ આદમી પાર્ટી આખી દિલ્હી અને ગુજરાત માટે અમારા માટે ખૂબ ખુશીની માહોલ છે અને લાગણી છે. ત્યારબાદ આજરોજ અમે ફટાકડાનું ખાસ એટલા માટે આયોજન ન કરવામાં આવ્યું કે આપણે જે પ્લેન દુર્ઘટના ઘટી અને જેની અંદર 275 જેટલા લોકોએ જે જીવ ગુમાયા એના માટે અમે આમ આદમી પાર્ટી કચ્છ જિલ્લાએ આજે ફટાકડાનું આયોજન નથી કર્યું. પણ ગુજરાતની પ્રજાને જે એક શીખવાડે એવો દાખલો બેસાડ્યો છે વિસાવદરની પ્રજાએ કે બધી પ્રજા અંધભક્ત નથી હોતી, ક્યાંક ને ક્યાંક દેશભક્ત અને કામની રાજનીતિ ઉપર પણ લોકો છે. જે ખેડૂત વિરોધી તાકાત હતી એની સામે ખેડૂતોના હિતની જે સરકાર આવે એના હિતના રાજકારણને જીતાડ્યું છે. જે ભ્રષ્ટાચારી હતા એ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બને એના માટે ગુજરાતને જીતાડવાનું કામ કર્યું છે. વિસાવદર એ જે વિસાવદરની જે ધાક બેસાડવાનું જે કામ છે એ આખા ગુજરાતમાં પરિવર્તનની લહેર છે. તે 2027માં અમને વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી અને અરવિંદ કેજરીવાલ એક દિવસ ગુજરાતની ઉપર રાજ કરશે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાએ વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જ્વલંત વિજય થઈ છે એના અનુસંધાને એક વિજય ઉત્સવ મનાવ્યો છે સાદાઈપૂર્વક, કેમ કે વિમાન દુર્ઘટનામાં આપણા દેશના અને ગુજરાતના કેટલા નાગરિકો નું અવસાન થયેલું છે, એટલે અમે લોકોએ સાદાઈપૂર્વક જે વિસાવદરની જનતાએ પૂરા ગુજરાતને એક દિશા સૂચી છે, દિશા સૂચન કર્યું છે કે હવે તો 2027 આ તો હજી શરૂઆત છે. કહેવાય છે ને કે લહેરો સે ડર કે નૌકા પાર નહીં હોતી, લહેરો સે ડર કે નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. જી હા, આમ આદમી પાર્ટી કોશિશ કરી રહી છે, સતત કોશિશ કરી રહી છે, સતત પ્રયત્ન કરી રહી છે અને આજે એ સોનાની થાળીમાં એ એક તાંબાની થાળીમાં એક સોનાનો ખીલો ઠોકાઈ ગયો છે અને એ હવે પૂરા ગુજરાતને 2027માં જોવા મળશે આમ આદમી પાર્ટીનો જ્વલંત વિજય અને ગોપાલ ઇટાલિયાના જ્વલંત વિજય બદલ સમગ્ર ગુજરાતને અહીંયાથી ખૂબ ખૂબ અભિનંદન, સહશુભેચ્છાઓ.